રામ આવ્યો કોને કહેવાય સાહેબ? સમાજમાં કોઈ હારો દાતાર માણસ થાય ને એમ કીધે કે આટલી દીકરીઓ પરણાવી દઈશ હું, એને રામ આવ્યો કહેવાય. ભલા માણસ કોઈનું કામ અટકું હોય ટાણે આવીને ઉભો રહી એને રામ આવ્યો કહેવાય. તમારો ભાઈબંધ હોય, નકરા ભાઈબંધ પાર વગરના હોય, પણ ટાણે બધાય ખાઈ જાય ને છેલ્લે આવીને ઉભો રહ્યો કરે તું તારે હું બેઠો છું, બધું થઈ જાય, ઉપાધિ કરીમાં, ચિંતા કરીમાં, એને રામ આવ્યો કહેવાય. જૂના જમાનાની વાત છે, પણ યુવા ધનને વાટ લીધા જેવી છે એટલા માટે કહું છું. તમે છે ને ચારિત્રને ઉજળું રાખજો એટલે માતાજી આપણા થડા છોડવાની નથી. બાપુ, ચારિત્રની જે તાકાત છે, ફરમાઈશ છે. હા, આવશે, ધીરે ધીરે બધું આવશે. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. આવશે આવશે. તમે બધા સાંભળો છો ગીતો માતાજીની એવી, આવા ભુવાજીઓ રાજી મારાથી ને આવા સંતવડા સાધુડાઓ રાજી. લખું હું ગામ ને વાર્તા કરું, હું વાર્તા કરું એટલે તમને હોપા પાડી દઉં, તમને એમ થાય કે ન્યા લઈ જાઓ. તમે જો વાર્તા કરે પછી એવું ગાતું ન હોય, આપણે માતાજી દયાથી ગાઈ છે સારું એવું કહે છે બધા, અને પાછું લખવું તો એમ કેવું પડે કે ના ના સારું છે એમ. બધું બહુ ભલે સારું નહીં બધા જેવું હોય, પણ થોડુંક સારું તો હોય, કંઈક જુદું તો હોય. એટલે પણ હું આ વાત કરું પછી મારે દ્વારકાવાળાને યાદ કરવા છે, આપ બધા મળ્યા છો એટલા માટે. હું આ ભારત વર્ષની અસ્મિતા અદ્ભુત છે. હું કાયમ મને એમ થાય કે મારો ઇતિહાસ ભારતનો યુવાનો જાણે એટલે આપણે કોણ હતા એમ ખબર પડે. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. એ ભારત વર્ષની ધરતીની તાકાત છે. આપણે જેવા તેવા નથી, દીકરા ખાંડી ખવડાવી દીધા. ભગવાન વયો આવ્યો અમારા આંગણે, અમે દીકરા માંગશો તો દીકરા ખવડાવી દેવું. અને કેવા સાધુડા, વચ્ચે વાત બીજી યાદ આવી, મુકેશનાથ બાપુની જોયા એટલે એક અગિયાર વર્ષનો સનાતનનો સાધુડો સાહેબ, કાનમાં દર્શન પહેર્યા છે, જેને શિવ રૂપ કહેવાય. અને આદેશ આદેશ કરતો ભવનાથની તળેટીમાંથી ઉતર્યો અને નાનકડા એવા બાજુનું ગામડું જુનાગઢનું, અને ગામના ફળિયામાં જઈને ઉભો રહ્યો. ફળિયામાં ઢેલું ને મોરલા ને ચકલા ને ચણ ચણે છે. અટાણે તો આપણે બધું હા બધું જવા દ્યો, બધું પેક કરો, આઘા કાઢો, સકલા બકલા ક્યાં આવે છે? હા, મને હું નાનો હતો મારા બાપુજી એક વાર્તા કરતા, નાનકડી વાત કરતા બાપુ. પછી હું બહુ યાદ રાખું, મારા બાપા હતા ત્યારે જ મેં ચાલુ કરી દીધું માળાઓનું બધું, માળા બાંધવું ને એમાં ઓલી કાંગ નાખીને ઓલા ડબલામાં ને એમાં બધા એવું, એટલે ચકલા આવે ઝીણા ઝીણા, મને ગમે. મારા બાપુ મને કે મોટો માણસ થઈ જાય ને તોય આપણે ભૂલાય નહીં. હવે મારા બાપુનું ભેહું સારતા ત્યાં વાતો કરી, એને ખબર તો હોય છે ને કે આ મારો દીકરો થોડોક મોટો થાય, આપણે બહુ મોટા નથી પણ આમ થોડાક બહાર નીકળશું એવી તો ખબર હશે ને. તો મને વાર્તા કરતા એ કે એક સકોન સખી હતા અને એક માણસ ઝૂંપડામાં રહેતો ને એમાં માળા, અમારે ગીરમાં તો બહુ ઝૂંપડા માળા કરે, સકલા બહુ હોય. હજી અમારે મારે ગીરમાં નેહડું છે ત્યાં પાછા હું રાખું, ત્યાં સોખા નાખો તો હા વાયડું આખી ભરાઈ જાય એટલા સકલા આવે. તો મારા બાપુ મને કે તો સકીન સકો રહેતા હતા, એમાં એ માણસ બહુ આગળ આવ્યો. પછી ત્યાં ઝૂંપડું પાડીને બંગલો બનાવ્યો એ મોટો. પછી તો બધા કામ કરવા વાળા કામ કરે ને પછી બંગલો બનાવ્યો તો ચકલાને એનું મૂળ એનું સ્થળ એ હતું, તો ચકલા ઘરવાનો જાય ને તો જાળિયું બંધ કરી દે ફલાણું. પછી એક દિવસ ચકલો ચકોન ચકી બારીએથી ક્યાંકથી ઘરવા જતા હતા ને તો આ બાજુથી છૂટા હરિયાનો ઘા કર્યો, ઝીણો સત્રીનો હરિયો એનો, એમાં સકાની એક આંખ ફૂટી ગઈ. એ આંખ ફૂટી ગઈ માં પાર્વતીજીને કે ન્યા વેદના ઉપડી માં છે ને કે આને બંગલો બની ગયો એટલે ઝૂંપડું હતું તેથી શકલા માળા કરતા વાંધો નહોતો, આ બંગલો બની ગયો એટલે શકલાને આંખું ફોડે છે ને એનું હતું એવું થઈ જાય. અને બધું હળ હટ બધું વેસાઈ ગયું, બંગલો વેસાઈ ગયો, પાછું ઝૂંપડું થઈ ગયું ને તો આંખ ફૂટેલો સકો પાછો માળો કરવા આવ્યો. સકીન બે માળો કરવા, સકી કહેતી ત્યાં રહેવાની, આને આંખ ફોડી. એટલે સકાએ કીધું આંખ ફોડી ગમે કર્યું પણ એના એને બંગલો નહોતો ઝૂંપડું હતું તેથી આપણે એને આશરો આપ્યો હતો, આપણે એનો સાથ ન છોડાય. આવી એક વાર્તા મારા બાપુજી કરતા મને, આ બહુ મોટી વાત છે. હા, એટલે મેં તો ત્યાં જુનાગઢમાં બંગલો ત્યાં ખૂબ રાખું છું, ઓલા માળા લઈ આવીને લટકાડું, પણ હવે ત્યાં ચારે બાજુ ઘૂ ઘૂ થાય છે તો આવતા નથી. કે આપણને મામા બહુ ગમે, પણ મેં ગૈરમાં એવું કર્યું છે, ત્યાં બધું હાલે છે શેકલા બધું. એટલે મારું કહેવાનું એ છે કે ઈ ભૂલવું ન જોઈએ. મૂળ મુદ્દો ઈ છે આપણો, આપણે ધર્મને એટલે ઈ ફળિયામાં ચકલા ચણ ચણતા હતા, મોરલા ઢેલું, અને એમાં બન્યું એવું, એ અગિયાર વર્ષનો સાધુડો આદેશ આદેશ કરીને ઉભો રહ્યો. એટલે હાહુઓ છાયસું ફેરતા હતા, નેત્રું મૂકી દીધું, નેત્રું મૂકી દીધું છાશનું, રવાઈમાં નેત્રે આવે આમ ફેરવાના, એ મૂકી દીધું હાહુ હોય. હાહુ એ એક દીકરીના દીકરાને જે દીકરો દીકરી છે બાળક હતું એને તેડ લીધું હાહુએ, એ ઓલી બાજુ વહી ગયા. વહુ છે એ ઓરડામાં ભિક્ષા લેવા માટે જાય છે. કોને? અગિયાર વર્ષના સાધુડાને આપવા માટે. નાથ સંપ્રદાયનો સાધુડો કાનમાં દર્શન પહેર્યા છે. પણ જાતા જાતા મુકેશનાથ બાપુ એમણે આમ સાધુડા સામું જોયું તો એવો રૂપાળો સાધુડો નવો, ભાઈ અગિયાર વર્ષનો સાધુ કેવો રૂડો લાગે, ભગવા પહેર્યા હોય ને ઈ નાનક ઈ જટા. એટલે ઘડીક રહી જાવ, એટલે ગાંવ તઈ ભેળા કરી લે, ગાંવ તઈ ખમા તમને. આના તો બહુ નામ છે, એમાં આ તો ડોલર છે, આ ડોલર ડોલર વાળા શું કરી છે એ નક્કી નહીં. આખી દુનિયાને હથિયારો વેચીને ફૂંકાવે છે ને બેઠા બેઠા મોજ કરે છે. ટનો મધ્ય હોના એની પાસે. તો અહીંયા આપણે વિચાર થાય કે મારી નાખવા વાળા પાસે વધારે સત્તા, બાપુ એમ થાય કે નહીં? પણ છતાંય મને એમ થાય કે મારા ભારતમાં સાધુ સંતો ભુવાજીઓ આ થડા જાગતા છે તો આપણો ભારત એક દી મહાસત્તા બનશે, બનશે ને બનશે અને કોઈ નહીં રોકી શકે. આપણે તો આવવા વાળા, હા હા, આપણે તો બધાને દેવા વાળા. વસુદેવ કુટુંબકમ, વસુધા એટલે ધરતી, વસુધૈવ કુટુંબકમ, આખી ધરતી અમારું કુટુંબ છે. જે ઈ ઈ કહેવા વાળા આપણે જ છે સનાતનીઓ. જો બાકી મારો કાપો ને આગળ વધો, મારો કાપો મૂર્તિઓ તોડો. અને ઇતિહાસકારો એટલા ભયંકર થઈ ગયા, મને ત્યાં બધા બેઠા હોય સાધુ એટલે કહેવાનું મન થાય, આપણા આખે આખા રામાયણ, મહાભારત, ગીતા બધું ફેરવા બેઠા છે. એવડા એવડા મહારાણા પ્રતાપ, બપ્પા રાવલથી લઈ શિવાજીથી લઈને પોરસ, કેવડા કેવડા મોટા ઇતિહાસો એને ફેરવી નાખવા તૈયાર છે. મોહમ્મદ ગજની મંદિર તોડવા આવ્યો સોમનાથ, તો અટાણે એવા ઇતિહાસો એસી એસી વર્ષના બાબા રિસર્ચ કરીને બેઠા, કારણ કે એના ઉપરથી ફંડ મળે છે ભારતના ઇતિહાસને વીખવા માટે. એટલે એ એવા પુરાવા સાથે રજૂ કરે છે. આપણે જો નહીં સાંભળીને આપણું વાંસી સાંભળી તો ઓલા ફેરવી નાખવા તૈયાર છે. એટલે કહું એ એમ કે છે મોહમ્મદ ગજની એકચ્યુઅલી સોમનાથ મંદિર તોડ્યું અને પછી એને એની ઋતુ ન ફાવ્યું બહુ, એટલે કે પાછો વયો ગયો. એને કઈ તારો બાપ ઋતુ ન ફાવ્યું ને અફઘાનમાંથી, ત્યાં અફઘાનમાં બહુ બરફ પડે છે. તમે વિચાર તો કરો, મૂર્ખ બનાવતાય નથી આવડતો એને ખોખાવને. એને ફાઈવ એવું નહોતું. ભીમદેવ સોલંકીના દળ આમ આ બાજુ કાનડદેવ ચૌહાણના દળ આડા ઉતરી અને મહાદેવ હર કરીને કેસરિયા કરવા ઉતર્યા હતા ને ભૂંડાએ કાપીને ભગાડી હતી સેનાને. હવે એ નથી કેવું એને, એટલે અમે આ રાયડું નાખીએ છીએ કે આ સાંભળતા રહેજો. આપણા થડા જાગતા રાખવા બહુ જરૂરી છે, બરોબર? એટલા જ આપણે સમાજ જાગતો. આપણા દેશનું રક્ષણ કોણ કરે? સાંભળજો, અહીં બેઠા બધા. આપણા દેશનું હિમાલય કોણ રક્ષણ કરે? સૈનિકો કરે છે ને, આપણા જુવાનો. એટલે આપણે સુરક્ષિત છે ને, સો ટકા સાચી વાત. હવે બીજી વાત તમને કહું, જુવાનો સેનાના છે ને આપણા લાખો, એ જુવાનોની તાકાત નથી કે આપણને બચાવી શકે. આવું હું જાહેરમાં કહું છું, વિડીયો ઉતરો જોઈ લેજો. કેમ તાકાત નથી ખબર? દુશ્મનો માટે તો એ મરી જાય, દુશ્મનને નહીં આવવા દે આપણી પાસે. દુશ્મનોથી સુરક્ષા કાયમના માટે રાખશે, પણ દુશ્મનોને ઈ રોકીને ઊભા છે. પણ અહીંયા અંદર આપણે વ્યસન, આ કુટુંબ ને કાવા ને દાવા ને ફલાણું ને જ્ઞાતિવાદ ને જાતિવાદ ને કરી અને વ્યસનમાં યુવાધન બરબાદ થઈ જાય. જ્યાં આવે ત્યાં ડ્રગ્સ નીકળે, ગાંજા નીકળે, બસાવી શકે સેનાના જુવાનો? ભારતની સભ્યતા જો પૂરી થઈ જાય બાપુ, તો સેનાના યુવાનો તો સીમાડે ઊભા છે, એ શું કરી શકે આપણા માટે? એ તો દુશ્મનોને રોકીને ઊભા છે. પણ અહીંયા ને અહીંયા આપણે આપણા દુશ્મન બનાવી નહીં, એક સભ્ય સમાજ ઊભો થાય. આપણે ઝરણાને પૂંજવા વાળા, આપણે ઝાડવાઓને પૂંજવા વાળા, આપણે થડાઓને પૂંજવા વાળા, આપણે ગાવડીને પૂંજવા વાળા. એકવાર દુનિયાને લાગવું જો એક સનાતનીઓ ઊભા થાય તો દુનિયા આપણા ચરણે આવવા તૈયાર થઈ જાય. આ જાહેરમાં કહું છું. પણ આ વાત સાંભળજો, અગિયાર વર્ષના સાધુડાએ કીધું કે મૈયા ભિક્ષા દો. એટલે પોતે હાહુએ છોકરું તેડી લીધું. બાઈ પોતે ઓરડામાં જાતી જતી આમ જોગીને સામું જોયું, રૂપાળો સાધુ અગિયાર વર્ષનો, આંખું બહુ રૂપાળી. એટલે ધીરે દિન કીધું, અરે જોગી, આદેશ આદેશ બાબાજી, હું માગું ઈ તમે આપશો? હું તમને ભિક્ષા આપીશ હમણાં. ભિક્ષા કે બદલે में आप मुझे क्या दोगे जोगी? ओ साधु, तुम मुझे क्या दोगे? अरे मैया मांग ले, जो चाहिए वो मांग ले, मैं देने के लिए तैयार हूं, मैं सनातनी साधु हूं। मैया मांग ले कि जोगी तुम्हारी आंख बहुत अच्छी है। એને અગિયાર વર્ષના બાળકની રૂપાળી આંખો જોઈ તો એમ થયું કે આવો મારો દીકરો હોય તો એની આંખ બહુ રૂડી. એટલે એને ખાલી મજાકમાં માનો ભાવ દીકરા ઉપર હોય એમ કીધું, એક મુજે તમારી એક આંખ દે દો એમ કરીને તો વહી ગઈ ઓરડામાં લેવા લોટ કે જે કાંઈ લઈને જા. પાછી આવી તો એક હાથની માલિકો આમ ખપ્પર અને એક હાથમાં કચડું કરીને આમ ડળાક દઈને ડોળો બહાર કાઢી અને સનાતન સાધુ આમ અગિયાર વર્ષના સાધુએ હાથમાં રાખ્યો, અહીંથી ત્રબાક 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 લોહી પડે છે અને એક હાથમાં ખપ્પર છે. અને બાઈ પાછી ભિક્ષા લઈને આવીને આમ જોયું તો અહીંથી આંખ લોહીના ફુવારા ઉડે આંખમાંથી. અને આમ કર્યું, અરે જોગી આપને ક્યાં કર દિયા, मैं तो वैसे ही कह रही थी, मैं तो मजाक में कह रही थी, जोगी आप अच्छे लगे, मेरे बेटे जैसे लगे, तो मैंने बोल दिया आंख दे दो, ये क्या कर दिया। તેથી સનાતનનો ઈ નાથ સંપ્રદાયનો સાધુડો એટલું બોલ્યો તો, મૈયા तूने आंख मांगी, मैंने आंख दे दी, अगर मुक्ति मांगी होती तो मुक्ति मांग मुक्ति दे देता। मैं मसंदर का शिष्य गोरख हूं, मैं मसंदर का શિષ્ય ગોરખ હું। શું ભારત વર્ષની અસ્મિતા છે, શું ભારત વર્ષની તાકાત છે। પણ રામ આએંગે તો અંગના સજાએંગે. મારે માતાજીના ગુણગાન દ્વારકાવાળાનું ગીતે ગાઉં, પણ આ એક હજી વાત હું કહી દઉં એટલે આ સાંભળજો. જૂના જમાનાની વાત છે, આમાંથી યુવાનોને બોધ લીધા જેવું રામ કેમ આવે. જૂના જમાનામાં એક નગર, નગરની એક હવેલી, હવેલીમાં એક રાજકુમારી, બહુ રૂડી રૂપાળી રાજકુમારી દીકરી, સંસ્કારી દીકરી, રોજ ઝરૂખામાં હવારના પોરમાં આમ ઝરૂખે આવીને ઊભી રહે અને તડકો જોતી હોય, બગીચા જોતી હોય, એની ધૂનમાં એકદમ અઢાર વીસ વર્ષની ચંદ્રમુખી રાજકુમારી. એમાં એક બજાર વાળવા વાળો માણસ, સાફ સફાઈ કરવા વાળો હોય ને, હા નાનો માણસ ઝૂંપડામાંથી આવે, બજારું વાળતો હોય, એની નજર ચંદ્રમુખી ઉપર પડી ગઈ એક. પણ આખડિયું અણિયાળિયું સરથી પહાર્યું, જેના હામી નોંધ્યું એની કાળજ હોહર્યું, એને લાગી ગઈ ભાઈ. એટલા ચંદ્રમુખીના રૂપ રૂડા હતા, એને એટલું બધું લાગી આવ્યું હૃદયમાં કે આ હા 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 હા, આવું પણ રૂપ ધરતી માથે હોઈ શકે. એને મૂંગો પ્રેમ થઈ ગયો કે હવેથી હવારમાં કાયમ હું બજાર વાળવા આવું, ચંદ્રમુખીનું મોઢું જોવું તો જ પાણી પીવું, ખાઉં, નહીતર ન ખાઉં. પછી કાયમ આવે, ચંદ્રમુખી આવે ઝરૂખે, પોતે જોઈ લે. સાંભળજો, ચંદ્રમુખીને ખબર નથી કે મને કોઈક જોવે છે. ઈ તો બગીચા જોતી હોય ને આમ રાજકુમારી સંસ્કારી, આ હોમ સંસ્કારી, કઈ બીજું કઈ મનમાં નહીં, પણ હું શુદ્ધ પ્રેમ કરું, ચંદ્રમુખી જીવે ત્યાં સુધી હું જીવીશ, ચંદ્રમુખીને જોવું ત્યાં સુધી હું જીવીશ, એવું નક્કી કરી લીધું. લગ્ન થઈ ગયા હતા એના પાછા ઝૂંપડેથી આવે, વાળવા આવે, ચંદ્રમુખીને જોઈ લે, કાયમનો ક્રમ થઈ ગયો.
હવે સાંભળજો, આ થડે આપણે ભુવાજીઓ બધા બેઠા હોય, શું કામ સતત બેઠું રહેવાથી ઈ લગ્ની લાગી જાય ને તત્વ કામ કરે છે, એટલે આ વાત કરું છું. હવે બન્યું એવું, એક દિવસ ભલે આ વાત કરું ત્યારે વિડિયા વાળા આ બાજુ રાખજો, વાહ દોસ્ત સરસ, વાત કરું ત્યારે મારી બાજુ રાખો, એમાં હારા હારા નજર જાય, મારી વાત એકચ્યુઅલી ફેલ જાય. સંગીત આવે ત્યારે ફેરવી લેજો, આ બાજુ રાખો, આ બાજુ રાખો. પેલા સંગીત આવે ને ત્યારે ઓડિયન્સના સીન લઈ લેજો. ધન્યવાદ. વિડિયા વાળાને એકવાર જોરદાર તાળીએથી બધાવો. કેવા ચારે બાજુ ગોઠવાઈ ગયા. અહીંયા હું ગમે એ બોલું ને હવારે એમ કહું મેં એમ નહોતું કીધું, ક્લિપ આવી એમ જ કીધું તું, માફી માંગો. આપણે માતાજી દયા બહુ વાંધો નથી આવતો, પણ નકર આવું થાય. હા ખરેખર. પણ વિડિયાવાળા તો વર્ષો સુધી તમે આ પ્રોગ્રામ જોઈ શકો એના માટે મહેનત કરે છે. હજી એકવાર તાળીએથી વધાવો, સાઉન્ડને તાળીએથી વધાવો. અમારું શ્રીરામ સાઉન્ડ છે અને અમારી આખી ટીમને તડબડાટી ભડભડાટી બોલાવે એને તાળીએથી વધાવો. આ અમારા બધા અભણ, અમે બધા અભણ, અમે વિદેશમાં જઈ મૂંગા થઈ જાય, બહુ બોલી બોલી નહીં, અમે એમ લાગે કે આને આમ બોલતા નથી આવડતા, એટલે બધું થઈ જાય. પછી અમારા ફોર્મ બીજા ભરતા હોય, બધું ઇંગ્લિશમાં હોય ને, પછી અમે એવું ન માની કે અમને વાંચતા નથી આવડતું એટલે અમારા ભરે એમ, અમે એમ માની કે અમે માણસો રાખ્યા છે. એ બધા હેતુ મિત્રો જ હોય. પછી અમે દાંત કાઢી, મેં કીધું અમે માણસો રાખ્યા, અમારે ક્યાં બોલવાનું? અને કાંઈ નહીં, ઇંગ્લિશમાં બોલવાનું તો અમે હજી સુધી જીગર જ નથી કરતા, ખોટે ખોટો ડંફાસું મારવી. અમારા મુકેશભાઈ તો ગુજરાતી નથી મૂકતા, હિન્દી ન બોલે. ઓલા બેન આવ્યા ને દેવા પ્લેનમાં ખાવાનું કે સર સર સર, તો મુકેશભાઈ તો આમ નામ બેઠા, એને એમ કે મને થોડું કોઈ સર કહે. મેં કીધું મુકેશભાઈ તમને કહે છે બેન સર, તો કે એમ છે, મને કેમ સર કહે? મેં કીધું પ્લેનમાં બેઠો ટિકિટ લઈને એટલે ઓકે. એટલે મને પછી સામું જોઈને કે હા બેન. મેં કીધું તું બેન કેમ કે? તો કે આપણે ક્યાં માગા લઈને નાખું, હું કામ જીવ બગાડવો જોઈએ કે. સારી વાત કહેવાય ને. કે હા બેન, તો એ બેન કે સર સર વેજ યા નોન વેજ, ખાવાનું બે પ્રકારનું દેવા, વેજ અથવા નોન વેજ, બરોબર? સાત્વિક ભોજન હોય કે ઓલું. એટલે એ કે વેજ યા નોન વેજ, તો મુકેશ કે હાદુ હાદુ બેન હાદુ. એ હાદામાં કેમ ખબર પડે? ઓલી બેન વહી ગઈ બિચારા. અમારે પ્રવીણભાઈ પાસે આવી ને, આપાતકાલીન દરવાજો હતો, આપાતકાલીન દરવાજો, અહીંયા પ્રવીણભાઈની સીટ આવેલી. તો એ બેન પ્રવીણભાઈને સમજાવવા આવી, એ કે કદાચ પ્લેનમાં કઈ ખરાબી થાય અને પાણી માથે પ્લેન ઉતરે ને તો તમારે પેલા ઊભું થવાનું, ઓલું અહીં પહેરી લેવાનું, આમ હવા પર લેવાની બે બાજુ, અને પછી કે આ દરવાજો આમ પકડીને આમ કરીને આમ ખોલશો ને એટલે કે અહીંથી એક સીડી ઉતરશે, એમાં તમે હળહળ હટ કરતા પાણીમાંથી ઉતરી જજો. એ હળહળ હટ એ મેં કીધું, એને ન આવડે, એને થોડું મામા હળહળ હટ આવે, આપણી ભાષામાં આવડે, એને પડતાય નથી આવડતું. વિદેશમાં અમે જઈએ, મેં કીધું તમે પડી ગયા શું કે? તો કે સ્લીપ સ્લીપ. મેં કીધું મજા જ ન આવે.
સ્લીપ સ્લીપ હાવ એમ લાગે કાંઈ નહીં. સ્લીપ તો બાથરૂમમાં ઘણા થઈ જાય, તો નામ નાનું એવું સ્લીપ નો આમ ગોળા વહી ગયા હોય. આપણે કેવું ખબર, ભડું દઈને પડ્યો, પતડી દઈને પડ્યો. કેટલી કેટલી પ્રકારની ભાષા આપણે આપણી ભાષા મુકાય યાર. તમે મોહન ભાગવતજીને અમે બે કલાક અમે ચર્ચા કરી. મહાન પૂજનીય પરમ પૂજ્ય સનાતન માટે આરએસએસ ને સો વર્ષ પૂરા થયા સાહેબ, શું કામ કરે છે સનાતન માટે, ધર્મ માટે? તમે જો દરેક જ્ઞાતિ જાતિને જોડવાનું કામ કરે. એમણે કીધું કે તમે ઇંગ્લિશ ભાષા શીખો એનો વાંધો નહીં, પણ ઘરમાં ગમે એવડા મોટા થઈ જાઓ, ઘરમાં તમારી જ ભાષા બોલજો, ગુજરાતી ભાષા તમારી. મને હું ગૌરવ લઈ, મેં તો કીધું મેં કીધું હું એવો ગૌરવ લઈ શકું છું કે મારા ઘરમાં હજી મારા બાળકો મને પપ્પા નો કહે, આપા કહે, અમારી ભાષા છે. અને માલધારી સમાજમાં ઘણા એવું છે આપણે જોયું. અને એમને એની માં ને એની માં કહે. આ મમ્મી ને પપ્પુ જે નીકળ્યા છે ને, મમ્મી તો અમુક દેશમાં કહેવાય, ક્યાંક મમ્મી કહેવાય, વર્ષોથી મળાને ઢાંકી રાખ્યું હોય બાંધીને એને મમ્મી કહે. તો આને મમ્મી કરી નાખીને ઓલો પપ્પો તો પપ્પો પપુડી થઈ ગયો હાવ બચારો. છોકરા અટાણ ના આવ્યા. એક છોકરા મેળામાં લઈ ગયો ને બાપો, તો કે પપ્પા શીકુ બહુ સરસ છે, શીકુ શીકુ બહુ સરસ છે, લઈ ગયો ને. એ કે આ શીકુ ને આ તો શીકુડી કહેવાય, શીકુ તો એ કે આપણા ગામના. એટલે થોડાક આગળ પપ્પા ફુગા, આ તો ફુગુડી કહેવાય, કે આ લેવાય ફુગા તો કે આપણે ત્યાં દુકાને મળે. આવી જે જ આમ આ બાજુ કંઈક જોઈ ગયું કે પપ્પા પપ્પા એ કે મારે ઓલું રમકડું, આને તો રમકડલી કહેવાય, રમકડા તો કે આપણા ગામમાં મળે. એ બધું પૂરું કરીને કાંઈ ન લઈ દીધું. ઘેરે આવી અને બેઠા હતા એના પપ્પાએ કીધું પાણી ભર દે, તો નથી ભર દેવું. તા તો એને એની મમ્મી ખીજાણી, પપ્પાને એમ કહેવાય પાણી નથી ભર દેવું, તારા પપ્પા છે. તો કે આને પપ્પા કહેવાય, આ તો પપ્પુડી છે કે પપ્પા તો હતા મેળામાં ઈ કે. અરે અરે અટાણના છોકરાને બોલાવાય કે આ તો પપ્પુડી છે. આવ અટાણના છોકરાનું બહુ ધ્યાન રાખવું, સંસ્કાર આપતા રહેજો ને કે હું કરે એ નક્કી નથી, વેસી આવી છે. આપણા ગામડામાં તો બહુ સારું છે, બાકી વૃદ્ધાશ્રમમાં નથી મૂકીને વહી આવતા બધી સહયું કરાવીને હું કરી લેવા. પણ ખેર હું ઓલી વાત પૂરી કરીને મારે ગાવું છે. હવે એ માણસ બજાર વારવા વાળો માણસ ચંદ્રમુખીને જોઈ ગયો ને એના રૂપ ઉપર ઓળઘોળ થઈ ગયો. સાંભળજો. અને પછી એક દિવસ આવ્યો ને તો ચંદ્રમુખી નીકળ્યા નહીં. બપોર સુધી રાહ જોઈ, ચંદ્રમુખીએ મોઢું ન દેખાડ્યું. એને ખબર એ નહોતી ચંદ્રમુખીને કે આ કોક મને જોવે છે કાયમ. પોતે ઘરે ગયો, ખૂણામાં બેહી ગયો, પાણી પીવે નહીં, જમે નહીં. એની પત્ની ચિંતામાં પડી ગઈ, તમને શું થયું? ઈ કયો તો કે મને માફ કરજે, હું ચંદ્રમુખીને ચાહું છું, પ્રેમ કરું છું. બીજું મારો શુદ્ધ પ્રેમ છે, મને ખબર છે એ રાજકુમારી છે, હું ક્યાં ઈ ક્યાં, હું ઝૂંપડામાં આપણે રહી, હું બજાર વાળવા વાળો, મારે કાંઈ નહીં, પણ મારે એને જોવું પડે કાયમ. આજ મને મોઢું ન જોયું, અંજળ ત્યાગ, હવે હું મરી જઈશ. બાઈ એવી એની પત્નીઓ, અરે જીવતા જોગીએ ભલા. બાઈ કે ઉભા રહ્યો, હું જાઉં. બાઈ હવેલીમાં આવે છે, રાજમહાલયમાં. દરવાનોને કરગરી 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 અને ધરાર પૂગે છે. ક્યાં પૂગે છે? ચંદ્રમુખી પાસે. ચંદ્રમુખીને ઓરડે જઈને કીધું, પગમાં પડી ગઈ, માફ કરજો, મારા ધણીની એક વાત લઈને આવી છું. કે શું છે મને ખબર નહીં, કોણ તારો ધણી? કે તમારું બજારું વાળવા ચોખ્ખું સાફ સફાઈ કરવા આવે ને મારો ધણી છે. એમ કે હા, તો શું કામ છે? ઈ તમને આજથી છ મહિના પહેલા જોઈ ગયેલા, તમારા રૂપમાં ઓળઘોળ થઈ ગયા છે, તમને પ્રેમ કરે છે, હું એની પત્ની છું, પણ મને ખબર છે કે તમે આ વાત કર્યા પછી કદાચ મારા પતિને ફાંસીએ લટકાવી દ્યો, પણ હું ભીખ માગું છું એક નારી તરીકે, તમે નારી હું નારી, મારા પતિને કાંઈ ન કરતા, મને મારી નાખો, પણ એને એકવાર મોઢું દેખાડો. જોજો બાઈ ચંદ્રમુખી કે એવું છે, તારો પતિ મારું મોઢું જોવે તો જ ખાય, એવું નિયમ? તો કે હા, કોઈ વાંધો નહીં. જોજો આ દેશની દીકરીઓ કેવી હોય, નકરી વીસ વર્ષની અઢાર કે વીસ વર્ષની રાજકુમારી એમ કહી દે એના મહારાજને, એના પિતાને કે આને ફાંસીએ લટકાવી દે તો લટકાવી દે ને, પણ આ સકડાઈ ન હોય ને, આ તો રાજકુમારી હતી, રાજનું ઘરનું ફરજંદ હતું. એને શું કીધું ખબર? એવું છે ને કે તારા પતિને કે કાયમ હાંજ હવાર કામ કરતા, ઉઠતા બેહતા કામ કરતા રામનું નામ લીએ, રામ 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 રામ, બીજું કાંઈ નહીં, જ્યારે વખત મળે ત્યારે, બીજું કાંઈ વિચારમાં કાંઈ હું ન આવી જોઈએ, કોઈ વસ્તુ રામ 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 રામ, બીજી વાત નહીં. રામનું સતત સ્મરણ કરે. આજથી છ મહિના પૂરા થશે એટલે સોળે શણગાર સજી અને હું તારા ઝૂંપડે તારા પતિને મોઢું દેખાડવા આવીશ. બસ, પણ એને છ મહિના સુધી રામનું નામ સતત લેવું પડે, જ્યારે વખત મળે ત્યારે. અને મિત્રો સાંભળજો, ઈ ચંદ્રમુખી પાસેથી એની પત્ની ઓલા માણસની નીકળી, પોતાને ઘરે આવી, એના ધણીને વાત કરી, ચંદ્રમુખી મને મળ્યા. હે કે હા. એણે એમ કીધું કે છ મહિના તમારે જોવાય નહીં, કાંઈ નહીં, જોવાનું નહીં, છ મહિના રામ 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 કરો, રામનું નામ લ્યો. છ મહિના પૂરા થાય તો ચંદ્રમુખી સોળે શણગાર સજીને આપણા ઝૂંપડે આવી છે તમને મોઢું દેખાડવા. હે કે હા, ઓલો રાજી થઈ ગયો. પછી બજાર વાળો જે તો ઉપર ન જોવે, સતત રામ રામ રામ, તુહી રામ તુહી રામ તુહી ઠાકર તુહી રામ, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર કેવળ જાનકી કીર્તાર ઠાકર મેર સમર્થ ઠામ, હે રામ હે રામ હે રામ. પછી તો રોમ રોમ શ્વાસે શ્વાસ રામ રામ લાગી ગયું ભાઈ. રામ નામ પરતાપ હનુ દ્રોણાગીરી લાયો, રામ નામ પરતાપ પાંડુકુળ નકળંક કહાયો. પધારો મહેમાન, પધારો. હવે સાંભળજો આ વાત. છ મહિના સુધી રામનું નામ લીધું, કામ કરતા, હાક ઉઠતા બેહતા હાલતા રામ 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 રામ, બીજી વાત નહીં. છ મહિના પૂરા થયા મિત્રો. પછી હવારમાં ઉઠીને ખૂણામાં માળા કરતો તો રામ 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 રામ. ફળિયું વાય એની બાઈ પત્ની વાળતી હતી ઝૂંપડા બહાર. એમાં ઓસિંતાની રથ આવ્યો, રથ, અને સોળા શણગાર સજી પરી ઉતરી હોય, ચંદ્ર જાણે આકાશમાંથી ઉતર્યો હોય એવી ચંદ્રમુખી આવી. ઓલી બાઈને કીધું કે તારો પતિ ક્યાં છે? મેં જે વચન આપ્યું હતું એ પ્રમાણે તારા પતિને મોઢું દેખાડવા હું આવીશું.
એને કે બહાર નીકળે, જો હું ચંદ્રમુખી તારા માટે આવી છું. અને અડી કાઢીને બાઈ ગઈ હો ઝૂંપડામાં. પતિદેવ જોઈ લ્યો, તમે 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 વાટ જોતા હતા ને ચંદ્રમુખી પોતે આવ્યા. હા હા હા, તમે છ મહિનાથી જેની વાટ જોતા હતા એ ચંદ્રમુખી બહાર તો નીકળો, ફળિયામાં ઊભી છે. પણ પતિદેવ જોવો તો ખરા, જાણે બીજો ચંદ્ર ઉતર્યો આપણા ફળિયામાં, એવું રૂપ છે. ચંદ્ર ઉતર્યો, સાંભળો તો કે નહીં, ચંદ્ર આવ્યો ચંદ્ર. અને મિત્રો હાથમાં રામ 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 માળા ફરતી હતી. એ માળા ફરવતા ફેરવતા આંખ બંધ રાખી અને એટલું કીધું, ચંદ્ર આવ્યો કે હા, ચંદ્રમુખી આવ્યા કે હા, ચંદ્ર આવ્યો કે હા. તો એ ચંદ્રને કહી દ્યો, હવે રામરૂપી સૂર્ય ઉદય થઈ ગયો છે, ચંદ્રની આ ઝાંખો પડે છે, હવે મારે ચંદ્રની જરૂર નથી. આ હા, વિચાર કરજો યુવાધન, ભારત એટલે શું? ભારત કોઈ ટુકડો નથી ધરતીનો. આ સભ્યતાને હજારો વર્ષ એમને વયા આવે છે. બાપ દાદા જીવન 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 મૂલ્ય જીવન મૂલ્ય જીવન મૂલ્ય કરી કરીને વયા જાય છે. બધું ભૂલી જાયજો, જીવન મૂલ્યને ન ભૂલતા. સાહેબ એણે કીધું શું વાત કરો પતિદેવ, છ મહિનાથી રાહ જોતા હતા, જેના માટે મરવા તૈયાર હતા, એ ચંદ્ર જેવી ચંદ્રમુખી, તો કે ચંદ્રને કહી દ્યો હવે રામ ઉદય થઈ ગયો અને આ ચંદ્ર ઝાંખો પડે છે. અને ચંદ્રમુખી હરખાતા હરખાતા પાછી વળી ગઈ. એને ખબર હતી હાસે દિલથી મને પ્રેમ કરે એવું રામના નામમાં કરશે તો સીધું પાકું ઈ રામને મને ભૂલી જશે. આ ભારતની દીકરી, આ ભારતનો યુવાન, એટલે રામ આયેંગે તો અંગના સજાએંગે. જે ગાયું ને હમણાં આપણે, એવી ઈ વાતો કરવા માટે આવ્યો. પણ મને ગીત મારે માતાજીના અહીંયા ગાવા છે, એટલે કે મેલડી એ ચેહરના ધામમાં માલ શું રે, અમે મેલડી ચેહરના ધામમાં માલ શું રે, માડી તારા ચીંધેલા કેડે અમે હાલ શું રે, મેલડી ચેહરના સીધા કેડે હાલ શું રે. જય હો. આહા ઉજડાવ. ગગડે નગારા માડી તારા ધામ મારે, અને ભગવતીના ગુણગાન ગાતા ગાતા દ્વારકા વાળાને યાદ કરી લો. આ બધાએ ખૂબ આ ગીતને સ્વીકાર્યું અને સાંભળ્યું છે એટલા માટે. અરે વોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય દ્વારકા, જય દ્વારકા. બાપો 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 બાપો. આહા આહા, જય હો. હા ભુવાજી, હા હરેશ ભુવાજી, બાપો. જય હો. હવે આ ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ને જો ઠાકર નો જાંગા પેલે રાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા. મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ચહર મેલડી, ચહર મેલડી, ચહર મેલડી. આવે મારી રતિલાલ ભુવાની ચહર, ભુવાની ચહર, ભુવાની ચહર.
બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. આહા આહા, શાંતિલાલ ભવાની છે હા, ભવાની છે હા, ભવાની છે હા. ચેહર મેલડી, ચેહર મેલડી. ભાગશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મારી ચેહરની વાડીઓ લીલી કે જાગતી જોગ માયા, મેલડી ચેહરની વાડીઓ લીલી કે જાગતી જોગ માયા.